નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યાવીસ હજાર છસોમાં. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ઓગણસિત્તેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર છસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સાસઠ હજાર નવસોમાં. જે મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, ચાંદીના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના સોના ચાંદીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સતત વધી રહેલા જીઓપોલિટિકલ ટેન્શન વચ્ચે સોનું અત્યારે સસ્તું જોવા મળી રહ્યું છે અને આવનારા દિવસોમાં સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થશે જેવી સંભાવના જોવા મળી રહી છે. ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાકમાં વધ્યા મથાળેથી ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના અને ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં કડાકો બોલી શકે છે અને જો યુદ્ધ આ વધારે મોટા પાયે સર્જાય તો સોનાના ભાવની અંદર કડાકો પણ બોલી શકે છે. તો આવનારા દિવસોની અંદર અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો ઈરાન ઇઝરાયલ ઉપર સીધો હુમલો કરવા માટે અત્યારે ઉતાવળું પગલું નહીં ભરે જેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું અને જેની અંદર સોના ચાંદીના બજાર ભાવની ચર્ચા કરીશું.